નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી દૂધવાળી ગાયો વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ આખા દિવસનું 26 લીટર દૂધ આ ગાયને આગલા વેતરમાં હતું. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની કિંમત માલિકે 80,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. ફૂલ જવાબદારીવાળી ગાય છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાય તમને પ્રોપર બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. ત્યારબાદ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર કુંઢી લીલડી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 5-6 દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા શોખ માટે લેવું હોય તો એના માટે સારામાં સારી છે. ઘરઘરાવ ગાય છે. માલિકે આ ગાયની કિંમત 65,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાય તમને પ્રોપર અમદાવાદ જિલ્લામાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ લીલડી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર સુવર્ણ કપિલા ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, 5.5 મહિના થયા છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ સુવર્ણ કપિલા ગાય છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે અને માલિકના કહેવા મુજબ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. અને આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને શોખ માટે સુવર્ણ કપિલા ગાય ગમતી હોય તો આ ગાયની કિંમત માલિકે ફક્ત 30,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ સુવર્ણ કપિલા ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો.
ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ત્રણમાંથી કોઈ પણ ગાય તમારે ખરીદવી હોય તો સ્ક્રીન ઉપર માલિકનો નંબર આપેલો છે, મયુરભાઈ, 8866906406. આ નંબર ઉપર કોલ કરી તમે આ ત્રણમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ત્રણમાંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમે નવા હોય અને આવા નવા નવા video દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા.